વાલોડ ગ્રામ પંચાયત પર ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા જ મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો. સ્ટોરી રિપોર્ટ બાય વિકાસ શાહ, તાપી.
નમસ્કાર, હું સતીશ રાઠોડ, વાલોડ ગ્રામ પંચાયતનો સદસ્ય છું. વાલોડ તાલુકાની અંદર હાલ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એ અંતર્ગત વાલોડ ગ્રામ પંચાયતની અંદર પણ હાલની અંદર વાલોડ શેરડીફળિયાની અંદર એક એજન્સી દ્વારા બે વર્ષ પહેલાં જે કામ થયેલું હતું તે કામોને ડુપ્લિકેશન કરીને ચાર લાખ સિત્તેર હજાર જેટલી રકમ ઉપાડી લેવામાં આવી છે એવી માહિતી મને મળી હતી. અને આજરોજ અમે ગ્રામજનો અને વિસ્તારના સદસ્ય સાથે અમે લોકો સ્થળ મુલાકાત કરી છે, તો જાણવા મળ્યું છે કે વાલોડ શેરડી ફળિયાની અંદર પણ આવા ડુપ્લિકેશનના કામો થયા છે. અને એવા તો કેટલા બધા આખા સમગ્ર વાલોડની અંદર અલગ અલગ વિસ્તારની અંદર રસ્તા, પાણીના ઘણા બધા કામો ડુપ્લિકેશન થયા છે એવી મને માહિતી મળી છે. આવનારા દિવસોની અંદર આ તમામ સમગ્ર કામોની તપાસ થાય એ માટે અમે જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરવાના છે.
જો આને યોગ્ય જવાબ નહીં મળે તો શું કરશો?
જો આનો યોગ્ય જવાબ નહીં મળે તો અમે ઉપરી અધિકારીને પણ સીએમ પોર્ટલ ઉપર પણ અરજી કરવાની તૈયારી રાખી છે અમે.
મારું નામ ડેનિસા છે, હું આ વોર્ડની સભ્ય છું. અહીંયા જે ગટર લાઈન થઈ છે એ મારી જાણ બહાર છે, મને પણ ખબર નથી કે આ ગટર લાઈન એ લોકો ક્યારે કરી ગયા છે. તો આ સ્થાનિક જે અહીંના જે નાગરિકો છે એના દ્વારા મને જાણવા મળ્યું, તો હું અહીંયા જોવા આવી કે અહીંયા એ લોકોએ ગટર લાઈન કરીને અને આવું ભ્રષ્ટાચાર કરી ગયા છે અને નાણાંનું ઉચાપત થઈ ગયું છે. તો આની અમે તો આની તપાસ થાય અને આ વાલોડમાં જે બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે એ બધાની એ બધી બધાની તપાસ થાય અને આગળ અમે આના સારું અમે જિલ્લામાં પણ આની અરજી આપવાના છે કે વાલોડમાં કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આ ગરનાળાની આપને ક્યારે જાણ થઈ કે આવું ભ્રષ્ટાચાર અહીંયા થયો છે?
આ ગરનાળાની આ લગભગ ત્રણ દિવસ અગાડી એ લોકો દ્વારા જાણ થઈ કે એ લોકોએ કીધું અમને કે ભાઈ આ ગરનાળું અહીંયા નાખ્યું છે, પણ એનું અમને ખબર નથી. આ લોકોના આપણે શું કે શેરડી ફળિયાના સભ્યો દ્વારા અમને જાણ થઈ કે આવું આ લોકો કામ કરી ગયા છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.